જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું આપનો સાથી મિત્ર ધ્રુવ પાથર, જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. અમારો મોબાઈલ નંબર છે છન્નું ત્રણ ત્યાસી સત્તાણું આઠ છપ્પન. તો ખેડૂત મિત્રો, આજે આપણે માહિતી મેળવવાની છે કપાસનો વિકાસ થતો નથી. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. તો દેવેન્દ્રભાઈ, અત્યારે અમારા વિસ્તારમાં ઘણા ખેડૂત મિત્રોએ કપાસનું આગે આગોતરું વાવેતર કરી દીધું છે, એટલે ઓરવીન વાવેતર કરી દીધું. તો અત્યારે ગરમી વાળું વાતાવરણ છે અને વરસાદ નથી, તો એના માટે તમે વિકાસ કપાસનો અટકી ગયો છે, એના માટે શું?
જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, મારું નામ છે દેવેન્દ્ર પાથર અને આજે આપણે વાત કરવાની છે કપાસના વિકાસ અટકી ગયો હોવાને કારણે શું શું કાળજી લેવી અને ઓરેલા કપાસના વાવેતર કર્યા છે તેના માટેની આપણે વિસ્તૃત માહિતી આપશું. તો જે ખેડૂત મિત્રોએ ઓરવેન વાવેતર કપાસનું કરી નાખ્યું છે એના માટે ખાસ એ સૂચના છે કે પાણી પિયત આપતું રહેવું ટૂંકા ગાળે, જેથી કરીને અત્યારે વધારે પડતા અત્યારે પાંત્રીસ થી ચાલીસ ટેમ્પરેચરથી વધારે પણ અત્યારે ટેમ્પરેચર છે, જેથી કરીને કપાસનો ગ્રોથ અટકી ગયો છે અને બપોરના જે સમય છે એમાં જે લંઘાતો હોય એવો દેખાય છે. તો બીજું કે ઉપરથી સ્પ્રેમાં સ્પ્રેમાં જેજપ આઈઆઈપીએલ કંપનીનું જેજપ આપવું પચાસ એમએલ લેખે સ્પ્રેમાં, અને ઓગણી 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 વનિતા કંપનીનું ઓગણી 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 અથવા વીસ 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 આ બંનેમાંથી કોઈ પણ એસી થી સો ગ્રામ લેખે સ્પ્રેમાં આપવું જોઈએ, જેથી કરીને ઉપરથી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના પોટાશ મળી શકે. બીજું કે જેજપ આપવાથી એની ફૂટ જે ફૂટ છે અને ગ્રોથ છે એ જળવાઈ રહે. તો ખેડૂત મિત્રોને ખાસ સૂચના છે, જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી એકાદા બે સ્પ્રે આવા આવા કરવા અને પાણી ટૂંકા ગાળે આપવું. શક્ય બને તો પાણી સાથે માઇકોરાઇઝા અને હ્યુમિક આ બંને વસ્તુ સાથે ચડાવવી જોઈએ.
તો દેવેન્દ્રભાઈ, હવે આવતા સમયમાં હવે વરસાદનું પ્રમાણ સારું રહેશે, તો ઘણા ખેડૂત મિત્રોને જમીનનો પ્રશ્ન હોવાથી ત્યાં કપાસનો વિકાસ અટકી જતો હોય, તો એના માટે તમે શું ભલામણ કરશો?
જે ખેડૂત મિત્રોને ચોમાસું નો ચોમાસું વરસાદ થઈ ગયા પછી ઘણા ખેતરો એવા હોય છે જે ખારસ પડતા ખેતરો હોય છે. બીજા નંબરમાં જે જમીનોમાં વાવેતર તલીનું વાવેતર કર્યું હોય, ત્રણ ત્રણ પાક લેવાતા હોય, અને બીજું કે ભાઈ વાડી પડા જમીન હોય, પેલા સમયમાં આપણને ન ખ્યાલ હોય, રસકા વવાતા હોય, જારી મકાઈ વવાતી હોય, આ વાડી પડા જમીનો ગણાય, જેમાં પાણીનો સ્ત્રોત વધારે રહેતો હોય છે, પાણી ભરેલું રહેતું હોય છે. અને છોડ કોઈ પણ વસ્તુ વાવો, કપાસ વાવો, મગફળી વાવો કે ગમે વસ્તુ વાવો, જે ઉપડતો નથી, એના માટે ખાસ ભલામણ છે કે જમીનમાં જો શક્ય બને તો અત્યારે ખાતર લગભગ વવાઈ ગયા છે, પણ શક્ય બને તો પાયામાં ખાતર આપવું જોઈએ. એમાં માઇકોરાજા, ઇકોમેક્સ અથવા રાલીગોલ્ડ, ટાટાનું રાલીગોલ્ડ છે, ધાનુકાનું આપણે માઇકો સુપર છે, આ ખાતરોને પાયામાં આપવા જોઈએ.
માઇક્રો
જો જે ખેડૂતો પાયામાં ખાતર આપી દીધું છે તે ખેડૂતોને જ્યારે વરસાદ થાય અને પોતાના કપામાં વૃદ્ધિ ન થાય અને વિકાસ અટકી જાય કે ભાઈ બેહી જતું હોય, તો એને કોઈ પણ ઉરિયા ઉરિયા નાખતા હોય કે વીસ વીસ ઝીરો તેર નાખતા હોય, તેની સાથે માઇકોરાજા ખાસ વીઘે બે કિલો લેખે મૂળની બાજુમાં આપવું જરૂરી છે. અને સાથે સાથે હારે હ્યુમિક પંચાણું ટકા અથવા અઠ્ઠાણું ટકા હ્યુમિક આવે છે, તે હ્યુમિક પણ હારે મિક્સ કરી અને પાયામાં આપવું જોઈએ.
તો ખેડૂત મિત્રો, અમારો આ વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સાચી લાગી હોય તો અમારી ચેનલ કૃષિ જીવનને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, જેથી આપણા આવા ખેડૂત મિત્રોને માહિતી નવી નવી મળતી રહે. જય જવાન, જય કિસાન, જય શ્રી કૃષ્ણ.